રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. સવારના 8 વાગી ગયા છે અને જો આપણે વાવનું કામ ચાલુ છે હમણાં તો ધમધકાળ. એટલે કાલ સાંજે ભડાકા કર્યા હતા ને, એનો ગાર કાઢે, વચલા ફોડ્યા હે. હજી વચલા ફોડી જાય, એનો ગાર નીકળી જાય, પછી પેઢાના ફોડે. એ પછી આપણે નક્કી થાય કે પાણી કીમણુંથી આવે નહીં, થોડું થોડું આવે ને, જરા જરા આવે છે રી. ક્યાંથી આવે છે હજી કંઈ બુચકો પડતો નથી. આ આખો રાઉન્ડ નીકળી જાય ને તો ખબર પડે. આ બાજુ જો દર્શક મિત્ર.
બોરમાં રાખો હોય એવો પાણો નીકળ્યો.
ના રે ના, એવું નથી રાખવો.
અરે એવો ભાઈ.
અહીંયા લઈ કેમ જાવો? પાણી બાણી સુકાઈ ગયું લાગે નહીં?
એ તો પાછો સોરી ગયો.
ભડાકા કરે ને વળી ગાર સુકી જાય.
આમાં જરા જરા અવાજ આવે, એ ક્યાં જાય?
ઈ અવાજ આવે ત્યાં હોય હતી.
એવું છે?
હા, એ અવાજ જોતો હોય ને તો ખિસ્સું ભરી આવજો ક્યાંકથી.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
45, 45 ભેગા થતા એમાં તો કઈ ડોફાઈ ના.
થોડી ગોળ.
હું હજી
ખિસ્સું આવી જાય રાખીએ. આવે કોઈને પાણી 45 ફૂટથી? આવે જબરો ભાઠો.
આમાં તો અલગ
હવે લગભગ કાર મીનારો ચાલુ થઈ જાય કારો.
ઉપાડ લીધો.
હે.
એ વચમાં ન્યા. હવે ખડક આવી ગયો.
ખડક આવી ગયું. કાલ બાર નિયારમાં 2 કલાક લઈ ગઈ હતી. 8:30 થયા હે ને હીરાવી બીરાવી લઈ લીધો હવે આપણે હથોડો, કારણ કે આપણે પડામાં બળ નાખીને મજો કોક કોક પાણા હે વડા વડા, હું ભાંગી જાય એમ છે બધા. એટલે ધીરે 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 ચાલુ રાખીને ટોસવાનું તો ખૂટી જાય. હવે આ ના ઉકલે ટાટા પોરનું વરી ભાંગી થોડા થોડા આજથી ચાલુ કર્યું હે. અને વાયુ વાળીનું કામ ચાલુ કરે કે લગભગ ભડાકો કરવાનો લાગે પાણામાં. મોટો પાણો નીકળ્યો હે ને, એમાં ભડાકો કરવાનો હે લગભગ. ગાર એટલી આમ ખૂટે ને, બાકી તો કામ જાણે.
દેવભાઈ જો આ પૂગી ગયા. ઘડી ઘર ભાંગી હવે હાલ તો ઉકલે નહીં. અમુક પાણા નીકળ્યા જો આવા. હું પોસા છે બધા. હજી જરા ફૂકા હોય એટલે તો ગાય ભાંગીએ. હાલો, 11:30 થઈ ગયા આપણે પાણા ભાંગવાનું જાજી વાર ના ઉકલ્યું. પછી ધોખાવાળી ગયા હતા આપણે ગામમાં યુરિયા અને એ બધું સાઈટું હતું ને જોવા. હમણાં હાવ ટૂંકમાં ગાર્યું છે ને હાવ ગરવાઈ ગયું. હમણાં એનું કંઈ થાય નહીં. નકર મેં તો હુકાઈ ગયું તો રોટાવેટર કે થાંભલો ઢળી આવું, પણ હાવ ગરવાઈ ગયું, સિક્કા પકડી ગયું. એટલે હજી છે ને પાછી ટૂંકમાં ભૂર મળવા દેવો જોઈએ ઉગમણો. હવે એની વાટ જોવાની, ત્યાં સુધી ભૂહા હે નહીં, હાવ ગરવાઈ ગયું. અને આ જો વાવનું તરી ઓરી સાફ થઈ ગયું હે સવારનું કાઢે ઘર, એટલે ઓરી જરાક પાણીનું યાબોલિયું દેખાય. તમને જરા બતાવું. કાલું કહેતો હતો કે લગભગ તરી આવી ગઈ, આવી ગઈ, પણ હજી તરી આવી નથી. હજી એવો ને એવો પાણો આવે છે શિરોડી વાળો, સફેદ, લાલ ને કાળો, ત્રણ પ્રકારનો પાણો ભેગો આવે. જો આવે કટકી, સફેદ કટકી આવે, પાણીવાળો ગાર આવે અને કાળો પાણો અને આવો લાલ પાણો, બધું મિક્સમાં હાલે. આમ નક્કી નથી થતું તરી આવી ગઈ કે હવે આવી ગઈ. એટલે અહીં જો આ ઓલા ડોલસા આવે ને ભરાઈ ભરાઈને ખાલી કરવા લાગુ અને જોજો તમે કેવી રીતના કરવું. આમ જરા જરા મારીને તો હું છે ગારો છૂટ્યો હોય ને કાંકરા એ ઓલાને માથે ના પડે, અહીંયા જ ખરી જાય. ઝીણી ઝીણી કાંકરી હું ગારામાં છૂટી ગઈ. હવે માટી ભૂખા થયા લાગે.
ક્યાં હે?
હા, ગુટી ગુટી ગુટી.
હા, ડૂટી પુટી. ये क्या લાયા?
એ ગુટી વાળ, ગુટી વાળ.
રૂઈ. હાકર. પાણી થયું ભેગું હાકરે થઈ નહીં? વાવમાં પાણી થયું ને હાકરે થઈ ભેગી. જો કાલના વીડિયો મેં બતાવી હતી. મારે કામ કરવી ખાજે તું હાલે. આને હોય પાણીમાં નાખ દે, મીઠું થઈ જાય પાણી મીઠું. આવું નીકળે છે જો ક્યાંક ક્યાંક. હાવ વાઈટ. ગાર હજી હાવ ખૂટ્યો નથી, પણ હવે છે ને બપોરાનો ટાઈમ થઈ ગયો આને. નામી આવેલો આજ. હજી આપણી વાવ જો એટલી થઈ, 47 ફૂટ જેવું થયું છે અંદર ચાકીમાં. પેઢા 45 થયા હજી. એટલે હજી એમ છે કે તારી હજી બાકી છે ને. આમાં 50 આડે ગાળે આવી હતી બોરમાં. પછી હું બોરવેલ તો શું ગાયો ઘા ગારતી હોય એટલે કંઈ ફિક્સ અટકર ના આવે. ફૂટ 2 ફૂટ તો આમ ખબર ના પડે.
એક રાઉન્ડમાં ખબર પડી જાય તરી આવ.
હે,
તારા એક રાઉન્ડ આવશે ને.
એક રાઉન્ડ પણ ઉપાડ તો થાય ને એટલું બધું ભેરું. પછી પેઢા 45 થયા સમજી લ્યો, એટલે હજી 5 ફૂટની વાર છે.
પાણી પૈસા નહીં આ સરામાં.
હવે પેઢા ઉપાડીએ પછી તરાનો વારો આવશે.
સરામાં હવે એક રાઉન્ડ આવે.
હજી કાલ નથી પાકો, કીમણથી પાણી આવે ને એ કાલ સાંજે ખબર પડી. હજી અટાણે આમ છે. આગળ માપી શંકા હતી ને વાયો ઓલો કે 50 થઈ સાવ થઈ ગઈ કે
લીધે તો ત્યાં સારી હોય.
તરી છે જ, પણ કીની કોરથી પાણી આવે નથી ખબર પડતી. તરી હાવ ટૂંકમાં ઓપન નથી થાય, ભાગ આવે હે તો
ઉપર તરી આવે છે લીધે ના.
એ તો હોય ને, એક જ ઠેકાણે થોડું હોય, આગળ પાછળ ગમે ને રીતનું હોય ને. એવું બધું છે ભાઈ. 45-46 ફૂટ કમ્પ્લીટ થઈ. હે,
બે દી થાય, નક્કી થઈ રહે.
બે દીમાં નક્કી થઈ રહે આ તરીનું જે મેન તરી.
કામ જાય કામ જ.
સુકાય તો નહીં જાય, સુકાય તો નહીં, રીત તો આવ્યા જ રાખીએ. વધારે નહીં આવે પણ રીજ આવી ફાઇનલ.
ત્યાં કામ છે.
હે ના રે ના, પેટામાં હવે આ બપોર પછી કરીએ ને યાર. હાલો, રૂંટાના 4 વાગ્યા છે અને પેઢાના નિયાર પડ્યા બપોરે. અને આગળ ભડાકો કર્યો હતો, 14 નિયાર કર્યા હતા. એમાંથી લગભગ 6-7 નિયારમાં હે ને ડાટાથી નીકળી ગયો રસ્તો, એટલે બરાબર પેઢો ઉપાડ્યો નહીં. પાછા વળી નિયાર ભર્યા બીજી વાર, અને પાછો વળી બીજો ભડાકો કરવાનો થાય પેઢામાં ને પેઢામાં. ડાટામાંથી નીકળી ગયો.
બધો. એટલે વળી પાછું ડબલ ભડાકા લાવવાના છે આજ. 4:45 વાગી ગયા અને આજ નારાયણ હાવ રાતો પીરો થઈ ગયો. છ નિયાર પાછા ભર્યા હતા, એમાંથી એક ફૂટ્યો, પાંચ ના ફૂટ્યા. ત્રણ વાર વાયમાં ઉતરીને કંઈક શેડામાં મિસ્ટેક રહી ગઈ હોય કે રામ જાણે જે થયું હોય, પણ ફૂટતા નથી. વળી પાછું ત્રીજી વાર ઉતરી પાછું હરખું વાયરિંગ કર્યું, પાછો ઘોડા અટાણે બોલાવે એમ નથી, એવો રાતો પીરો થઈ ગયો નારાયણ. કારણ કે આ સરખી ફેરવી ને તે દીનું ફરાળે હાલતું નથી. આ ત્રીજો દિવસ છે. એક દી સરખી ફેરવી હતી, ટકે એમને બંધ રહ્યું. કાલ પછી ટ્રેક્ટર વાળા નીચે બી બંધ રહ્યું, હરખું કામ ના હાલ્યું. અને આજ ભડાકા નથી થતા હરખા. હવે જોવાનું છે શું થાય. લગભગ ના ફૂટે, વાયરિંગ ક્યાંક તૂટી ગયું હોય, XYZ ગમે એ થયું હોય. નકર એક ફૂટે ને બીજા ના ફૂટે એવું બને જ નહીં. ગમે ત્યાં વાયરિંગ તૂટી ગયું હોય. 6 વાગ્યા ને ટોટા તાજ બહુ હરખા ફૂટ્યા જ નહીં. અડધા બડધા ફૂટ્યા ને અડધા બડધા રહી ગયા ને એવું બધું થયું. ફૂટ્યા એમાં કંઈ વળ્યું નહીં. ફૂટ ફૂટ તો માંડ ઉપાડ્યું. હું થયું એ રામ જાણે, હું ભૂલ રહી ગઈ હોય એની. ત્રણ ચાર વાર ટ્રાય કરી, ફૂટ્યા જ નહીં. ચાર પાંચ તો હાવ ફેલ જ થઈ ગયા. પછી જો અમે પાણા ભાંગવાનું કામ લઈ લીધું ટાઢા પોરનું, ધીરે ધીરે ભાંગે હે. હવે થોડોક ગાર છે, ગારે કંઈ આમ તો નીકળો નહીં, ગાર નહીં. પાછા વળી ન્યાર પાડીને વળી પાછા ભડાકા કરીએ પેટામાં ને પેટામાં. એટલે આ રાઉન્ડનો ફેલ જેવું ગણાય હાવ. વળી એના મનમાં રહી ગયો. હવે પાછો વળી ટ્રાય કરે, થોડો ગાર હશે કાઢીને કે ફૂટી જાય તો. હવે ફૂટ્યા નહીં, હવે કામ ફૂટે? ત્રણ ટ્રાય તો કરી લીધી હતી. ના ફૂટ્યા. કેટલી ટ્રાય કરી ભડાકો કરવાની? કેટલી કરી? હાથ તક ટ્રાય કરી, સડા બદલાવી બદલાવી, ના ફૂટ્યો ઈ ના ફૂટ્યો. અને આજ કઈ આપણે કન્ટેન્ટમાં કઈ હતું નહીં હાવડ, એટલે જો જગુભાઈને બરખો લોડર લઈને. એમાં શું છે, કાંઈ થોડીક માટી આપણે ઘટતી હતી અને આવ્યો તો એની બાજુમાં કારુભાઈ ને ખાતરનું બધું મિક્સ કરવા. એટલે પછી જરાક આવ ને, મારા કન્ટેન્ટનું કન્ટેન્ટ છપાઈ જાય અને કામનું કામ થઈ જાય. ફોર વ્હીલ લોડર હો ભાઈ. જેસીબી વાળામાં શું છે કે વાંથી ટેલર ભરે ને ટેલર ઠલવે ને આના જેવું ના થાય જેસીબીથી. આ તો આગળ તમારે જોજો તો બનાવી દે હતી.
તો આજ કઈ વૈરું નહીં ને. અહીં સરખી માંડી ને તે દીનું એને માઠી છે. હા, જલ્દી કે ભાઈ કે બેહાડવી જો કે કઈ વાંધો છે, તંદી ત્યાં નથી હાલતું હરાડે કામ. તો ખાબુસી જરાક થયું કરવું જોઈએ, કાં નારિયેળ વધારવું જોઈએ. એક ફેર પડી ગયો, સરખી બદલાવી હતી પછીનો.
મોહન.
મોહનસિંહ ને બધા નારાજ થઈ ગયા. એ ભડાકો કર્યો ને તો ત્યાં બેસી ગયો, હજી ઊભો નથી થતો. હવે હાલીએ ને જરાક કોમેન્ટ કરીને જણાવી દેજો, કારણ કે જી વાયુ જો આવે ને એમ કહેતા હતા કે હજી આમાં માટી નાખવી જોઈએ, હજી આમાં માટી નાખવી જોઈએ. એટલે મેં કીધું આજે છે ને માટી નાખી જ દઈ. જવાબ દઈ દઈને થાય કદાચ ભાઈ તને જેસીબી વાળાને જાવું તું, માટી નાખવાની જ છે, ખબર જ છે. આજ માટી નખાઈ ગઈ છે આપણે ખાડામાં અને ખૂંદીને લાખું લપટ કરી દીધું. હે, લગભગ હવે નેહીએ નહીં દોડવી દોડવી લોડર એકવાર નેહીએ જરાક ચોમાસામાં.